તો ફ્રેન્ડ, આજે તમારા માટે સ્પેશિયલ એક વિડીયો લાયા છે. ટૂંક જ સમયમાં ગણપતિજીનો તહેવાર આવી રહ્યો છે અને ગણપતિજીનો તહેવાર આવે એટલે ઘરે ઘરે સ્થાપના કરતા હોય છે. તો આજે તમારા માટે ગણપતિજીની મૂર્તિઓ લાયા છે અને ઇકો ફ્રેન્ડલી અત્યારે મૂર્તિ આવી ગઈ છે માર્કેટમાં અને જેને હોલસેલ રેટમાં જોઈએ છે અને રિટેલમાં જોઈએ છે, બંને માટે આ વિડીયો છે. તો જે વર્ષોથી મૂર્તિઓ બનાવે છે એમના જે ઓનર છે અત્યારે એમની જોડે આપણે વાત કરીએ. કેમ છો સર, મજામાં?
બસ મજામાં.
એટલે તમારું નામ કહી દો.
ગોપાલ સોલંકી.
ગોપાલભાઈ સોલંકી, બરાબર. તો તમે ક્યારથી મૂર્તિનો બિઝનેસ કરો છો?
પહેલા અમારા દાદા કરતા હતા, પછી પપ્પા કરવા માંડ્યા, પછી અમે એ ધંધો અમે કરીએ છીએ. અને અમે વર્ષો જૂના પીઓપી બનાવતા હતા ને હવે અમે કાચી માટીની મૂર્તિ બનાવી, એ બી સરકારે કીધું, એના પછી અમે આ ચાલુ કામ કર્યું.
એટલે પેલા પીઓપી બનાવતા હતા, એ પીઓપી માં વાર કેટલી લાગતી હતી તમને મૂર્તિ બનાવતા?
એમાં એ અમારે ઇઝી પડતું હતું, એમાં 5-10 મિનિટમાં અમારે બની જતી. ને આ જે કાચી માટીની મૂર્તિ છે ને એ અમારે મહિનો બે મહિનો તો ખાલી સુકાવામાં થાય અને બનતા બનતા અમારે 6 મહિના સુધી અમારે કાચી માટીની મૂર્તિ બનાવવી પડે.
બરાબર, એટલે 6 મહિના એક મૂર્તિ બનાવતા 6 મહિના લાગે.
એક મૂર્તિને એટલે બધાની ડાયો અલગ હોય, એને બધાની એક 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 મૂર્તિ બનાવીએ ને તો અમારે 6 મહિનામાં આખી મૂર્તિ રેડી થઈ જાય.
તો આ વખતે તમે નવી નવી મૂર્તિઓ લાવતા હશો.
આ વખતે અમે એટલી બધી વેરાયટી લાવ્યા છીએ કે એ લોકો જોશે ને તો આમ જ કહેશે ના ભાઈ આ મૂર્તિ અમને આપી દો. અને એવી વેરાયટી લાવી છે જેમ છે કે લાલબાગના રાજા, છત્રપતિ શિવાજી, જાસૂદના ફૂલવાળી, એમ બધી અલગ અલગ વેરાયટી એમને મળશે.
4થી 5 મૂર્તિ તમને બતાવશું, કેમ કે મૂર્તિ માટીની હોય છે એટલે એને ખાસ કરીને પકડવામાં ધ્યાન રાખવું પડતું હોય છે. આ કઈ મૂર્તિ છે?
આ છે બાલ ગણેશ. બાલ ગણેશમાં તમને એવું બતાવ્યું કે આ કાચી માટીની મૂર્તિ છે ને એ તમારે ઘરે વિસર્જન 10 મિનિટમાં થઈ જશે.
બાલ ગણેશ, બરાબર. એટલે ઘરે વિસર્જન કરવું હોય એટલે 10 મિનિટની અંદર ઘરે વિસર્જન થઈ જાય.
10 મિનિટની અંદર તમારે ઘરે વિસર્જન થઈ જાય અને ના કરે તો પૈસા પાછા.
જો ભાઈ, આ બાલ ગણેશની મૂર્તિ છે.
આમાં ઘણી બધી આઈટમ આવશે આપણી જોડે. આપણે 150 આઈટમ છે, અલગ અલગ બધી વેરાયટી આવશે આમાં.
જેમ એ બાલ ગણેશ હતા એમ આ એમનું નામ છે પેશવા. પેશવા ટાઈપ આ મૂર્તિ બનાવેલી છે. આ બી એ જ રહેશે, કાચી માટીની જ મૂર્તિ રહેશે. તમને નામ કીધું હતું ને એમ બધા અલગ અલગ નામ છે. જેમ છે આ પાટલીવાળા ગણપતિ બાબા, આ લાલબાગના રાજા, પછી આ બાલ ગણેશ
બરાબર, લાલ બાગના રાજા, જો બાલ ગણેશ છે,
અને આ છે ડગરુ શેઠ, મુંબઈના ડગરુ શેઠ.
મુંબઈના ડગુ સાઈઝ. એટલે આ કઈ સાઈઝ છે?
આ 0 સાઈઝ છે.
0 સાઈઝમાં છે, બરાબર. પછી આ 1 ફૂટમાં, આમનું નામ
આ 1 ફૂટમાં છે. આ જાસૂદના ફૂલવાળા.
જાસૂદના ફૂલવાળા, બરાબર.
પછી આ છે પેશવા, એ 1.5 ફૂટના છે.
આ પેશવા 1.5 ફૂટના છે, બરાબર.
એ મહારાજા પ્રતાપના છે.
મહારાજા પ્રતાપ. અને આ
એ સિંહાસન, એ પાટલીવાળા.
પાટલીવાળા છે,
આ તમને ખાલી ડેમો બતાવ્યો છે મૂર્તિનો. અને એવી જ મૂર્તિઓ મારે એટલી પ્રકારની છે કે તમે 150થી વધારે મૂર્તિ તમને જોવામાં મળશે.
બરાબર.
અને આખું ગોડાઉન તમને એ મૂર્તિ તમને બતાવીશું અમે. એમાં 0થી કરીને 2 ફૂટની સાઈઝ તમને જોવામાં મળશે. આમાં બધા અલગ અલગ પ્રકારના છે. એમાં 150થી વધુ તમને ડિઝાઇન જોવામાં મળશે. તેમને હોલસેલ રેટમાં જોઈએ તોય બી મળી જશે અને રિટેલ રેટમાં જોઈએ તો બી મળી જશે. જે મેં તમને કીધું હતું ને કે એ જ મૂર્તિ અલગ અલગ સાઈઝમાં દેખાવે, એમાં એક આ એ મૂર્તિ છે.
એટલે આમાં તમને 10 પીસ જોતા હોય, 20 પીસ જોતા હોય,
એમાં તમને 10 કે 50 બી જોતા હોય કે 100 બી પીસ જોતા હોય તો તમને મળી જશે. કોઈ બી એને વેચવું હોય તો બી તમને મૂર્તિ મળી જશે. બધી અલગ અલગ પ્રકારની વેરાયટી છે, એક એક પ્રકારની અલગ અલગ વેરાયટી અહીંયા બી છે.
આ બધી મૂર્તિઓ તમને જોઈ લેજો પહેલા એકવાર, અને રૂબરૂ જોવું હોય તો બી તમે આવી જજો. અને પછી તમારે જોવું હોય તો આખો સ્ટોક મારે 300થી 400ની મૂર્તિ મેં ભરેલી છે, તો તમે એ બી જોઈ શકો. અહીંયા બધી 2 ફૂટની છે, 1.5 ફૂટની છે, 1 ફૂટની છે, ઝીરો સાઈઝ છે, એ બધી તમને મૂર્તિ જોવામાં મળશે. અને મારી જોડે અત્યારે બુકિંગ ચાલુ થઈ ગયું છે. ત્રણ ચાર લોકો આવી ગયા છે અને એમને બી બુકિંગ થઈ ગઈ છે. એમને 20 20, 50 50, 60 60 મૂર્તિ લીધી છે. તો અત્યારે તમારે જોઈતી હોય તો આવી જજો. આ હું તમને એડ્રેસ આપું છું. એ જ નંબર હું તમને મોબાઈલ નંબર બી આપીશ, એડ્રેસ બી આપીશ અને તમારે ફોન કરીને મને આવવાનું રહેશે. એડ્રેસ છે વાસનાથી ન્યૂ વાસના મેટ્રો બ્રિજની નીચે જ છે. અને તમારે એવું હોય તો સ્ક્રીન ઉપર મારો નંબર આપેલો છે, તો તમે કોન્ટેક્ટ કરીને આવજો.